બોરિસા ગામનું સરપંચ બોલું બે દિવસ પહેલા ખ્યાતી હોસ્પિટલમાંથી બધાની નાની મોટી ટ્રીટમેન્ટ ચેક કરવા માટે અમારા ગામમાં આવેલા અને એ પછી બધાના નામ લખેલા અને આજે સવારે લક્ઝરી મૂકી અને સત્તરથી અઢાર જણના લોકોને ખ્યાતિ હોસ્પિટલો લાયા કે ભાઈ તમારી નાની મોટી બીમારી છે એના માટે આપણે ચેકઅપ કરવા માટે હોસ્પિટલો લઈ જઈએ તો બિચારા બધા આવ્યા અને આવી મોસ્ટલી બધા લોકોને એન્જિયોગ્રાફી કરી નાખી હવે જેને કોઈને તકલીફ નથી એને પણ એન્જિયોગ્રાફી કરી નાખી અને એમાંથી સાતથી આઠ જણ સ્ટેન્ડ મૂકી દીધા અને બાકીના બે જણા એક્સપાયર થઈ ગયા સ્ટેન્ડ મૂકી વખતે પેલું સ્ટેન્ડ એક્સપાયર થઈ ગયા આ પ્રોબ્લેમ થયા પણ એમના ઘરવાળાને કોઈને જાણ થઈ જ નહીં એક્સપાયર થયા પછી તો જાણ ઘરવાળાનું એટલે આ હોસ્પિટલ એટલી એમની ગવર્મેન્ટની સુવિધાના ફાયદા લેવા માટે કે એમના જે ગવર્મેન્ટની તો પછી આ કરવાથી સુવિધાઓના પૈસા મળે એના માટે આ બધા કાર્યો કર્યા જે આયુષ્યમાન કાર્ડના જે પૈસા હતા એના ફાયદા માટે આ લોકોને અમારા ગામના એટલા વ્યવસ્થિત પબ્લિક પબ્લિક બિચારી સીધી છે એમને કીધું કે તમારે આ કરવાનું એટલે પેલી બિચારી સમજ્યા અગર સહી કરી દીધી અને જે એક્સપાયર થઈ વ્યક્તિને ની તો સહીએ નહીં એવું પ્રૂફ ગણાય છે એક્સપાયર થયેલી વ્યક્તિ એમ કે બહુ સિરિયસ હતી સિરિયસ હતી તો એમને જાણ કરવાની જરૂર બને છે ને ગામની છે વગર પછી સ્ટેન્ડ મૂકી દીધું છે અને બે જણા એક્સપાયર ગયા આના ઉપર જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ તમારા સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલના જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ હોસ્પિટલ ઉપર કરવી જોઈએ દર્દી બધા આયા ત્યારે